જય રામાપીર, જય બાર બીજના ધણી. તો કાલે નહીં પરમદી નાકરાવાડી ગામમાં છે ramdev પીરનો મેળો, એટલે કે નવા રણુજા નાકરાવાડી. તો બધાને નમ્ર ને નમ્ર વિનંતી, આવજો આવજો ને આવજો, અમારા ગામમાં આવજો, પધારજો. ramdev પીરનો પ્રસાદ લેવા જરૂર ને જરૂર બધા આવજો. તો આજે હે નોમ અને નોમનો ચડે હે ramdev પીરની ધજા, 52 ગજનો નેજો. તો આપણે જવાનું હતું આજે સવાર સવારમાં નેજો ચડે ત્યાં. તો જોઈ શકો છો નોમ છે પણ બધા આવવા માંડ્યા હરવે હરવે. અને આજ રાતે હતા દાંડિયા રાસનો પ્રોગ્રામ, તો ત્યાંનો પણ બધી તૈયારી થતી હતી. માણસો સવાર સવારમાં હરવે હરવે બધા ભેગા થવા માંડ્યા હતા. બાર રે બીજના રે તણી વેલા આવજો રે, જય બાર બીજના ધણી. તો આ જગ્યા ઉપર આજે પ્રોગ્રામ છે રાતના. જય બાર બીજના ધણી. તો બધા પબ્લિક ભેગી થઈ ગઈ એ ગામની. હાલો તો હરવે હરવે બધા ભેગા થવા માંડ્યા, તો આપણે પણ એ લોકો જાય હવે. જોઈ શકો છો આ રીતના પેલા નેજો તૈયાર કરવામાં આવે. બાર બીજના ધણીના ફૂલથી આખો નેજો આમ વીંટવામાં આવે છે. ramdev પીરનો આ રીતના ફૂલથી આખો નેજો વીંટે. કોણ કોણ નોમના દિવસે ધજા ચડાવવા આવેલું છે ગામ નાકરાવાડીએ, કોમેન્ટમાં જરૂર ને જરૂર જણાવજો. અને કોમેન્ટમાં જય ramdev પીર લખવાનું ભૂલશો નહીં.
તમારા ગામમાં કઈ રીતના પ્રથા હોય, શું કરે શું નહીં, કમેન્ટમાં જણાવજો. અને હા, કાલને ને પરમદી મેળો છે, તો બધા આવજો. ભાદરવી અગિયારસના રણુજાઈ મેળો હોય ત્યાં જ તે જ દિવસે નવા નાખરાવાળી રણુજા પણ મેળો લાગે છે, તો બધાને આવવા નમ્ર વિનંતી. મોટી ચકડોળું કે એવું ફજેસું મોટી મોટી નથી, ઘણી ટ્રાય કરી પણ પરમિશન ન મળવાના કારણે મોટી પરદેશું ને એવું નથી. પણ હા, રામદેવપીરનો પ્રસાદ લેવા જરૂર ને જરૂર બધા પધારજો. જય રામાપીર. રામદેવપીરના ધજાના દર્શન કરી લ્યો. કોઈ દી તમારા ધજાગરા નહીં થવા દે એ મારો બાર બીજનો ધણી હો. જય બાર બીજના ધણી. વીડિયો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય બાર બીજના ધણી, જય બાપ, જય હો, જય હો બાબારી, જય હો.
જય.
ચાંદલા કરજો, પ્રસાદી કાંઈ વાંધો નહીં, ભલે.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા.